રાજભા ગઢવીના ધર્મપત્ની અહીંયા છે. બેન, હું છેલ્લે આવ્યો ત્યારે તમને મળેલો, તમે મને ચા પીવડાવેલી અને પછી આપવાનો નીચે આપણે ઇન્ટરવ્યૂ કરેલો.
હા
અને બીજી વાર આવ્યો ત્યારે એ આપણી વચ્ચે નથી, પણ આપણી જોડે અહીંયા સ્મૃતિમાં છે.
હા હા.
તો આ બધા દરરોજ ભેગા થઈને તમે હમણાંથી શું કરો છો?
તમે આ છેલ્લે ઇન્ટરવ્યૂ દાદાનું કરી ગયા ને એ અમારા માટે બહુ મોટી વાત છે કમેલીને.
કારણ કે આ વિડીયો જે આપણી જોડે કાયમી તમારી જોડે એક સંભારણું રહેશે.
હા, જિંદગીભર અમારી પેઢીઓ સુધી આ તો કાંઈ જવાનું નથી, એટલે એના છોકરા એના છોકરા બધા જોવાના છે. પહેલાંના તો કોઈ અત્યારે યાદી નથી, પહેલાં કાંઈ હતું નહીં, હવે આ છે, આ તો જિંદગીભર આજીવન રહેવાનું જ છે.
અને જીવન વિશેની વાતો કરીને ગયા છે કે જીવન કેવું જીવવું જોઈએ.
હા હા, જીવન વિશે જીવન તો આમ ભગવાને ભલે દીધું હોય પણ સાદું અને સ્વભાવ બધો સારો રાખવો, બધા હારે હળીમળીને રહેવું, આવે એને સંભાળો. મારું તો જો કે સાહેબ ભાઈ તમને ભાઈ ગણું કે મારું જીવન એવું છે કે દાદા ખુશ જ હતા કે મારે ઘરે ઉપાધિ નથી, 5 મહેમાન આવે, 15 આવે, 25 આવે.
ના, ભાઈ જ છું તમારો.
જોકે દાદા માંદા પડ્યા ને એ પછી 50 50 60 60 માણસ મહેમાન આવતા ત્યારે મેં રસોડું ના પાડી, મૂકું અહીંયા મારે હાથે જ જમાડું.
હೌદા, ઓકે.
આપણે આ રસોડું દઈએ તો માણસને ક્યારે પ્રસંગ કંઈક બીજો કરતા હોય તો રસોડું દે, અથવા અત્યારે દીધું એમને મજા નથી આવતી.
હમ હમ હમ
પણ જે હાથે અમે બધા મળીને જમાડ્યા હે, દાદાની રાહ જોઈ કે હાજા થઈને આવી જાહે, પણ એ થોડુંક આવ્યા નહીં.
પણ સારા હતા ને, જીવ તો સારો હતો, આત્મા સારો હતો.
બહુ બહુ જ આત્મા આવા ચારણ અમારા નાતમાં હતાય નહીં, થાય નહીં, મને એવું લાગે છે.
હમ.
સાચું બોલવાવાળા, સાચું કહેવાવાળા, ખૂણે બેહીને વાત કરી એવું નહીં, બધાની સામે જે હોય એ ઝીકી દેવાનું, કહી દેવાનું બધાને. એવું દાદાનું જીવન હતું.
સાચું કહી દેવાનું.
એને કોક આમ કાનમાં વાત ન કે સીધો પડકારો કરે, શું છે બસ.
હમ.
એ અમને દાદાના ગુણ ગમતા હતા.
બરાબર.
અને દાદા અમારા માટે બહુ માન્ય હતા, કિંમત કરતા અમારી, કે અમને સમજી શકતા. બસ એ અમારા માટે બહુ મોટી વાત છે. બસ જીવન તો બધાય જીવી લે, રૂપિયા હોય તો જીવે, નો રૂપિયા હોય તો જીવે, પણ અમને આમ સંતોષ હતો.
હમ. અને ઇન્ટરવ્યુમાં બધી ઘણી બધી સારી વાતો કરીને ગયા.
બસ એને અમને એ જ થાય છે કે બોલતા દાદાને કેવું આવડે. આ થાર હકાવતા, ફોર વ્હીલ ટુ વ્હીલે નહોતું કોઈ દી, સાયકલે નહોતી હકાવી, ટુ વ્હીલ નહોતું હકાવ્યું. પણ છેલ્લે છેલ્લે ભગવાને આ બધું દીધું તો કે આ મારા ભાઈ ડ્રાઇવિંગ શીખડે, દાદાને મારા ભાઈએ જ શીખડાવ્યું ડ્રાઇવિંગ.
બરાબર.
તો દાદા શનિ રવિ શનિ રવિ ભાઈ આગળ જતા અને શીખી ગયા. તો એ બહુ મોટી વાત છે.
હમ.
એક તો પગ થોડોક તોય પણ આમ કોઈ દી એવું નથી, અમને બીક હોય દાદા લઈને જાય છે,
હા, એમને થોડી શારીરિક તકલીફ હતી. હા, બંધ એક બંધ જ, હા, બસ બસ પોજ રાખજે. હા, બરાબર
દાદા લઈને જાય છે, અમને એમ થાય કે દાદાને માતાજી ધ્યાન રાખે. એ નીકળે તો અમને એમ થાય કે માતાજી ધ્યાન રાખે.
બરાબર
રોડ ઉપર તો અત્યારે બધું વાહન તો કોઈ બધાનું મન હકાવવાળા ને બધા હરખા તો ન હોય.
બરાબર. હા હા, બરાબર બરાબર.
બસ એવી ચિંતા નાની મોટી રહેતી, બાકી તો ભગવાનની દયા છે.
અને થારમાં ઊંટનો ચિત્ર જોઈને બહુ રાજી થયા હતા.
બહુ જ એ તો અમને એમ જ થયું હતું કે પછી રણનું છે એટલે હાંડિયા તો રણના જ છે.
હમ.
પછી અમે તો લોકો અહીંયા ગીરમાં ને બધે હાંડિયાનું ઉપર સાણા વેસવા જાય, લાકડા વેસવા જાય. પેલા તો મારા બાપુજી એ કરેલ છે ને દાદા એ જ કરેલ છે, હાંડિયા હકાવે.
બરાબર બરાબર.
એટલે હાંડિયામાંથી થાર ને થારમાં જે બે હાંડિયા હતા ને એ અમારા માટે બહુ આમ બહુ મોટી વાત હતી.
એમને હાંડિયા યાદ રહ્યા એટલે
યાદ એ ખુશ થઈ ગયા હતા.
એમને મૂળ યાદ રહ્યું હતું કે આપણે અહીંયાથી ઉપર આવ્યા છીએ.
મૂળ અહીંયાથી આ ઉપર આવ્યા. હા,
તમારી હાજરીમાં રાજભાને ક્યારેક ખખડાઈને શું કહેતા જીવનનો ઉપદેશ આપવા માટે?
એ તો નાનું મોટું.
એટલે સારું કહેતા ને, જરૂરી છે ને.
હા હા, બહુ જ બહુ.
બાપ જ્યારે ટોકે નહીં, રોકે નહીં, એટલે જ તકલીફ છે.
હા, એ ખખડાવે એટલે ભરા ડાયરામાં પણ એને ખખડાવી લે, એને એવું કંઈ નહીં કે મારા દીકરાનું ઘરમાં ખખડાવું, એવું કંઈ નહીં.
બરાબર, બિલકુલ જરૂરી છે ને દીકરાને ખખડાવવા.
દાદા હતા જેવા ગમે એટલા બેઠા હોય તો કહી લે.
બિલકુલ
સાચું બોલવું છે ને, એમ કે સાચું બોલવામાં કંઈ વાંધો છે નહીં, ખોટું બોલવું હોય તો માણસ તકલીફ છે.
બરાબર. તો તકલીફ છે. બરાબર.
સાચું કરવામાં ક્યાં વાંધો જ છે? સાચું કર્યું એટલે તો અહીંયા સહી, નકર
સસરા તરીકે કેવા?
બહુ સરસ. બાપુજીને જેવો મને દીકરીને જેમ ભેગી બેહાડીને લઈ જતા. મારા કુટુંબમાં કંઈક થયું હોય અથવા સારો પ્રસંગ હોય તો એમ કે ભેગી હાલો મામા ભાણેજ જઈ આવી. અમારામાં મામા હોય, સસરા મામા ભાણેજ,
બરાબર. કારણ કે રાજભા તો બહાર હોય, કાર્યક્રમમાં હોય, હાજર.
એ હોય જ ને, એને ખબર હોય. અને અમારે મર્યાદા કે ડ્રાઈવર લઈને અમે જ, દાદા એમ કે આપણે જઈ આવે મામા ભાણેજ, એટલે અમે જાય.
વાહ,
ક્યાંક ક્યાંક મારા હાઉસ નજીક હોય ને ત્યાં અમે મામા ભાણેજ જઈએ.
બરાબર. તો આપણા દાદા ભગવાનની જોડે ગયા છે, એટલે હવે રડવાનું નથી, ચિંતા નથી કરવાની, યાદ આવશે.
હા, નહીં પણ થોડુંક. હા
પણ આપણે પ્રાર્થના કરીએ ને, કારણ કે આપણે ઘણીવાર હોસ્પિટલમાં જોઈએ છીએ કે બહુ પીડાય ને તો આપણે કહેવું પડે કે હવે લઈ લે,
હા હા, બસ અમને વિશ્વાસ છે કે દાદા બહુ સરસ રીતે જીવી ગયા, સરસ રીતે એને ભગવાનના ધામમાં જગ્યાએ મળી ગઈ છે, મળી જ ગઈ છે.
સારું જીવી ગયા, મળી જ ગઈ હોય, બિલકુલ મળી ગયું. એમના ખોળામાં
હા, ખોળામાં જ છે.
શિવમાં ભળી ગયો છે જીવ.
હા, શિવમાં જીવ પડી ગયો છે.
તો મને લાગે છે કે આ હું કદાચ ગયા જન્મમાં ગીરમાં હશું, અથવા હું જ્યાં હશું ત્યાં રાજભાનો આ પરિવાર હશે, ક્યાંક ઋણાનુબંધ હશે, તો જ કદાચ આપણને તમારો પરિવાર મને આટલો બધો કદાચ પ્રેમ કરે છે.
હા, આગળ પાછળનું કંઈક કરીએ છીએ બહુ જ.
ખાલી પત્રકાર તરીકે તમે મને નથી ઓળખતા.
તમે આ ઘરે આવ્યા એટલે નહીં, અમે તોય પણ અમે તમને જોતા, તમારા વિડીયો આવે એટલે અમે સાંભળીએ, જોઈએ, અમને બહુ આનંદ આવે કે આમ તમે કંઈક આમ અલગ લાગો કે આમ કોઈ સારું કામ કરો તમે.
બિલકુલ, thank you.
જ્યાં જ્યાં ખૂણે ખૂણે બધા ગાતા હોય, ગાયકોને ગોતો તમે, એની કિંમત કરો, એ બહુ મોટી વાત છે.
ગાયકો, હા, ગાયકોની ગોત, બિલકુલ. પણ તમારા પરિવાર સાથે મારા ઋણાનુબંધ હશે કંઈક, તો જ આટલો બધો મને બધા પ્રેમ કરે છે.
હા હા, જરૂર. એટલે તમે આજે અત્યારે આવ્યા, મને ખબર નહોતી કે જોઈને એમ થયું કે આનંદ મળ્યો.
બિલકુલ. અને મારી દીકરી વૈદીના લગ્નમાં રાજભા આવે છે અને આશીર્વાદ આપે એમને, અને એમને મારો પ્રસંગ દીપાયો છે.
હા, જોયો મેં એ વિડીયો જોયો. હા,
એટલે આ પરિવાર સાથે મારે કંઈક નાતો છે કે હું ગીરમાં હોઈશ અથવા હું જ્યાં હશું ત્યાં પરિવાર હશે, અને એમણે મને ભાઈ કીધો છે, તો હું હવે કાયમી આ પરિવારનો એક સભ્ય છું.
જરૂર ભાઈ. હા હા, જરૂર.
અને આપણે ભગવાનને બધા સાથે મળીને પ્રાર્થના કરીએ કે એમના આત્માને શાંતિ આપે. અને એમને બહુ કોન્ફિડન્સથી કીધું છે કે જીવ સારો હતો, પવિત્ર હતો, શુદ્ધ હતો, એટલે શિવ સાથે ભળી ગયો છે.
શુદ્ધ ચારણ. એ કઈ એમ દાદાનું કહીએ એટલું ઓછું અમે.
શુદ્ધ ચારણ. બિલકુલ બિલકુલ
એવું અમારા નાઈટમાં તો કોઈ હવે જાગે તો ભલે, એમ બહુ ખોટ છે નાઈટને, સમાજને, અમને ઘરમાં બધાયને.
બિલકુલ. આગેવાન હતા નાતના.
હા, આગેવાન હતા, વડીલ તરીકે.
બિલકુલ. પણ આપણે સમૂહ લગ્ન આવે જ છે અને સમૂહ લગ્નમાં આપણે એમની ગેરહાજરીમાં પણ એમને આનાથી મોટી શ્રદ્ધાંજલિ કઈ હોય કે આપણે દીકરીઓને પરણાવવાના છે, હે ને?
હા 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 હા.
અને એ પણ એક આપણા જે અલગ અલગ આપણે જે જ્યારે જીવનની વાત આવે છે તો જે સંસ્કારો છે એમાંનો એક સંસ્કાર લગ્ન પણ છે.
હમ. હા
તો ત્યારે આપણે એમને યાદ કરીશું, પણ એમને શ્રદ્ધાંજલિ આપવા માટે યાદ કરીશું.
હા.
પાક નન છૂટા સિંહ જમુ જાળા પસુટા પેનાગ ઢાળ છૂટા નાગ પાન ગેલા ફૂટા ધનુ તાક નન વાળા બાળા તેગ વાળા ભલે કાળા વેર જાગા પાડ વાળા રંગા કાળા રંગ તાળા પૂર
એ ઝાખું કા દેખાય?
કઈ વાત.
મામલે પૂરા કરે માર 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 ન લાગ્યા લંકા વાળા રામ સુર જેમ દાયા કોરવા પાંડવા જુદ મસાયા ક્રિશાણ પરથી રાજે બળી ભોગ દીધા રણકી સીધવા રાગ ઠણકી રોગા ટણકી મામલે હુરા કરે માર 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 માર.
ગીરમાં આવો છો, તમને લાગતું હશે કે જ્યારે